હાય ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું મિક્સ vegetable ખીચડી, જે તમે જોઈ શકો છો કે દેખાવમાં જેટલી ટેસ્ટી છે અને તમારા બાળકને તમે આપશો તો એ વારંવાર કહેશે કે મમ્મી, આજ બનાવીને આપો. ચાલો બનાવીએ. એના માટે મેં અહીંયા પાલક લીધી છે. પાલકને આપણે ધોઈને સુધારી લઈશું અને થોડાક શાકભાજી લીધા છે, ટમેટાં, ડુંગળી, કેપ્સિકમ અને થોડા વટાણા છે અને બે લસણની કળીઓ લીધી છે. ત્યારબાદ આપણે 3 મુઠ્ઠી ભાત અને 1 મુઠ્ઠી દાળ એવી રીતનું માપ લીધેલું છે. અને સૌપ્રથમ કુકરમાં તેલ નાખી અને એમાં લસણની કળી અને થોડી હિંગ નાખીશું. હિંગ નાખવાથી કેવું, બાળકનું છે ને એકદમ સારી રીતના ડાયજેશન થઈ જશે, ખીચડી ખાશે ને તો એટલે હિંગ જરૂરથી નાખવી. અને ત્યારબાદ આપણે એમાં બધા શાકભાજી નાખીશું અને થોડુંક ચડવા દઈશું. શાકભાજી ચડે એટલે એમાં આપણે થોડાક મસાલા કરી લઈશું. ધાણા જીરું ને હળદર પાવડર, બે જ પાવડર નાખવાના છે અને થોડુંક તીખાશ જોતી હોય તો થોડીક મરચું નાખવાનું, બાકી બાળક ના ખાતું હોય તો નહીં નાખવાનું. અને એટલું નાખી અને પછી આપણે એમાં ભાતને ધોઈ અને નાખી દઈશું. અને ત્યારબાદ એમાં આપણે જરૂર મુજબ પાણી, પણ મેં અહીંયા જે 4 મુઠ્ઠીનું માપ લીધું છે તો એમાં મારે 2 ગ્લાસ પાણી જોઈએ છે. તો તમે તમારી રીતે કઈ કઈ રીતના ભાત લો છો એ પ્રમાણે પાણી નાખજો. પાણી નાખી અને પછી છેલ્લે જ મીઠું ઉમેરવાનું, તો આપણને ખ્યાલ આવે કે કેટલું આ નાખવાનું છે. તો મીઠું નાખી અને આપણે ઢાંકણું બંધ કરીને સીટી લગાવી દઈશું. તો સીટી થઈ ગઈ છે, 3 જેવી સીટી થઈ ગઈ છે, તો મારી ખીચડી તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કેવી ખીલી ખીલી ખીચડી મસ્ત બની છે અને રોહનને આ ખીચડી બહુ જ ભાવે છે, તો હું એના માટે રોજે જ બનાવું છું. તો બધા શાકભાજી પણ ખાઈ લે છે અને આરામથી લંચ કા ડિનર બી પતી જાય છે. તો તમે બી જરૂરથી બનાવજો. Bye bye, take care.